વડનગરના પ્રમુખનું નામ જાહેર કરવામાં આવ્યું છે. Vadnagar નગરપાલિકાનું સુકાન હવે મહિલા પ્રમુખ મિતિકાબેન શાહના હાથમાં રહેશે, જ્યારે ઉપપ્રમુખ તરીકે જયંતિજી ઠાકોરની નિમણૂક કરવામાં આવી છે. સ્ટેન્ડિંગ ચેરમેન ઉત્તમ પટેલને વડનગરના વિકાસમાં સહભાગી થવાનો મોકો અપાયો હતો. વડનગરના વણ ઉકેલ્યા પ્રશ્નોનું હવે સમાધાન થશે તેવી ગામના લોકોએ આશાઓ રાખી છે. ત્યારે અલગ અલગ નામોની ચર્ચાઓ ચાલતી હતી અને ફોર્મ ભરાયા ત્યારથી જ મિતિકા શાહ પ્રમુખ બનશે તેવી ચર્ચાઓ જોવા મળી હતી. ત્યારે પૂર્વ પ્રમુખની લોબીના મિતિકાબેન શાહ ભાજપના ચૂંટાયેલા સભ્યોએ પણ ફુલહાર અને શાલ ઓઢાડી શુભેચ્છાઓ પાઠવી સન્માન કર્યું હતું.
gujarat નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી અન્વયે આજ રોજ Vadnagar નગરપાલિકાના હોલમાં Vadnagar પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાયેલ. 3 કલાકે આ બેઠક શરૂ કરવામાં આવેલ, જેમાં પ્રમુખ તરીકે એક ઉમેદવારનું ફોર્મ મળેલ, જેમાં પ્રમુખ તરીકે શ્રી મિતિકાબેન નિલેશભાઈ શાહને ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે. તેઓનો સમયગાળો 2.5 વર્ષનો રહેશે. ત્યારબાદ ઉપપ્રમુખની ચૂંટણી કરવામાં આવેલ. ઉપપ્રમુખ તરીકે એક ઉમેદવારનું ફોર્મ મળેલ, જેથી ઉપપ્રમુખ તરીકે શ્રી જયંતિજી હદુજી ઠાકોરને ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે. Vadnagar નગરપાલિકાની આ પ્રથમ બેઠકમાં પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી સિવાય અન્ય કોઈ કામ કરવાનું ન થતું હોય અને સમયગાળો 2.5 વર્ષનો ધ્યાને લઈ આ બેઠક પૂર્ણ જાહેર કરવામાં આવે છે.
જનતા પાર્ટીના પદાધિકારીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને બધા સદસ્યો પણ જેણે મને સાથ સહકાર આપ્યો છે તેનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ પ્રમુખ તરીકે મારી વરણી છે, પણ એ ખાલી વ્યવસ્થાનો ભાગ જ છે. આ બધા સદસ્યો અમે સાથે મળીને જ, બધા સદસ્યો પ્રમુખ જ છે અને અમે સાથે મળીને જ કામ કરીશું અને મોદી સાહેબ જે વિકાસના કામ કરે છે તેને અમે આગળ વધારીશું અને બધા તેમાં સાથ આપીશું. અને આપણે એક Vadnagar શ્રેષ્ઠ Vadnagar, એક Vadnagar એ નારાને આપણે ઉજાગર કરીશું.
Vadnagar એ ગ્રેડ બની છે નગરપાલિકા.
હાલ વડનગરને હમણાં એ ગ્રેડનો આપણને મળ્યું છે, એના માટે આપણે ગ્રાન્ટે વધારે મળશે, આપણે કામે વધારે સારા કરી શકીશું અને આપણે કામ વધારે કરીશું.
પ્રવાસન સાથે નગરપાલિકા પણ સાથે હવે Vadnagar નો વિકાસ કરશે પ્રવાસનની સાથે.
હા, પ્રવાસનની સાથે Vadnagar નગરપાલિકા વિકાસ કરશે.
કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવામાં આવશે?
એ આ જે સામાન્ય પ્રજાના જે પ્રાણ પ્રશ્નો છે, રોડ રસ્તા, લાઇટ, પાણી, એ બધાનું પ્રાથમિક ધોરણ જે જરૂર છે એ બધું પહેલા સત્વરે ધ્યાન રાખવામાં આવશે અને એમના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે.
જે અમારી ઉપપ્રમુખમાં જે બેન મિતિકાબેન શાહ અને મારી જે અમારા પ્રમુખ એવા મિતિકાબેન શાહ અને મારા ઉપપ્રમુખમાં મારી વરણી એવી ઠાકોર જયંતિજી હદુજી, ભારતીય જનતા પાર્ટીએ જે અમને માન સન્માન આપ્યું છે Vadnagar નગરપાલિકામાં અને અમને જે હોદ્દો આપ્યો છે, એટલે કે જે અમારા 26એ 26 અમારા જે સદસ્યો અને જે અમારા બીજા પણ બે સદસ્યો, એમના થ્રુ અમને જે અમે એમને જ માન સન્માન તરીકે એમને જે બધું સાંભળીને અને અમે અહીંના હિતના કાર્યોમાં, પ્રજાના સર્વ હિતના કાર્યોમાં અમે પ્રમુખ અને ઉપપ્રમુખ અને અમારા જે કારોબારી ચેરમેન અને બધા ટોટલી સદસ્યો, અમે સર્વ લોકો પ્રજાના હિત માટે કાર્યો કરીશું અને જે અટકેલા કામો છે વડનગરમાં, જે ટોટલી પહેલા અટકેલા કામો છે એને પૂર્ણ કરવા અમે તત્પર રહીશું. જય હિન્દ, જય ભારત.